શિક્ષકો બાદ હવે અધિકારીઓ પણ ઘરે બેઠા પગાર લે છે. જી હા, આણંદના આરટીઓના મહિલા અધિકારીએ બેઠા ઘરે પગાર લીધો હોવાના પણ આક્ષેપ લાગ્યા. ફરજ પર હાજર રહ્યા વગર 15.6 લાખ જેટલો પગાર લીધાના આક્ષેપ લાગ્યા. મોટર વાહન નિરીક્ષક ઋત્વિજા દાણીએ પગાર લીધો હોવાના આક્ષેપ. ઋત્વિજા દાણીએ રજા મૂક્યા વગર પગાર લીધો હોવાના આક્ષેપ લાગ્યા. 1 ઓગસ્ટ 2019થી 31 માર્ચ 2021 સુધી નોકરી પર નથી આવ્યા. 20 મહિનાનો 15 લાખથી પણ વધુ પગાર લીધો હોવાનો આક્ષેપ લાગ્યો. નિવૃત્ત મોટર વાહન નિરીક્ષક જીએમ પટેલ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા. હાલ મહિલા અધિકારી ગાંધીનગરમાં ફરજ બજાવે છે. રોડ એન્ડ સેફ્ટી વિભાગમાં મહિલા અધિકારી હાલ ફરજ બજાવે છે. જરૂરી પુરાવાની સાથે રજૂઆત બાદ પણ પગલાં ન લેવાના પણ આરોપ લગાવ્યા. પૂર્વ આરટીઓ અધિકારી જીએમ પટેલનો અધિકારીઓ પર આરોપ. આરટીઓના પીએમ ચૌધરી અને નિમિષા પંચાલનો પણ હાથ હોવાનો આરોપ લગાવ્યો. પૂર્વ આરટીઓ અધિકારીએ આખું કૌભાંડને ખુલ્લું પાડ્યું છે.
મારી ન્યાયની એ માગણી છે કે જે વ્યક્તિએ ઘેર બેસીને 2 વર્ષ સુધી પગાર લીધો અને જે પગાર આપનાર અધિકારી, કારણ કે એ પોતે તો ક્લાસ 2 હતા ઇન્સ્પેક્ટર મોટર વ્હીકલ, પણ એના ઉપર એઆરટીઓ હતા, તો બે એઆરટીઓ એ સમય દરમિયાન બે એઆરટીઓ હતા. એક તો શ્રી પીએમ ચૌધરી સાહેબ, જે અત્યારે અંજાર એઆરટીઓ છે, અને બીજા હતા પંચાલ મેડમ, એ અત્યારે નર્મદા એઆરટીઓ છે. અને એ લોકોની સત્તા છે પગાર વિડ્રો કરી ગવર્મેન્ટમાંથી એમના પગાર આપવાની અને રિસીપ્ટ ઉપર ચલણમાં સહી કરવાની. એટલે બંને એઆરટીઓ બી આમાં ગુનેગાર છે, કરપ્શનમાં બી ભાગીદાર છે અને કરપ્શન લઈને જ એમણે સાવરેલા છે. અને અત્યાર સુધી જે વડી કચેરી આ ઇસ્યુ મૂકી રાખ્યો એ બી ખરેખર આમાં તો ગુનેગાર કહેવાય. એટલે આમાં શિક્ષકો જેવી જ એક્શન આવી જોઈએ, ટર્મિનેટ કરવો જોઈએ. અને બીજી અમે સરકારનો એક નિયમ છે, કોઈ પણની ખાતાકીય તપાસ કે કોઈ પણ તપાસ સોંપાય એટલે તરત એમના ફરજ મોકૂફ કરવા જોઈએ, જેથી કરીને આ ઇસ્યુને એ ડાયરેક્ટ કે ભાઈ દબાવવાની કોશિશ ના કરે કે રેકોર્ડના સાથે ચેડા ના થાય. તેમ છતાંય આ ત્રણેય વ્યક્તિઓ અત્યારે સારી જગ્યા ઉપર, માગેલી જગ્યા પર નોકરી કરે છે, એ બહુ અચરજની વાત.
તો શિક્ષકો બાદ હવે અધિકારીઓ પણ ઘરે બેઠા પગાર લે છે. આણંદના આરટીઓના મહિલા અધિકારીએ બેઠા ઘરે પગાર લીધા હોવાના આક્ષેપ લાગ્યા. પૂર્વ આરટીઓ અધિકારીએ આક્ષેપ લગાવ્યા કે ફરજ પર હાજર રહ્યા વગર 15.6 લાખ જેટલો પગાર લીધો. મોટર વાહન નિરીક્ષક ઋત્વિજા દાણીએ પગાર લીધો હોવાના આક્ષેપ લાગ્યા. 1 ઓગસ્ટ 2019થી 31 માર્ચ 2021 સુધી નોકરી પર ન આવ્યા અને 20 મહિનાનો 15 લાખથી પણ વધુ પગાર લીધો હોવાના આક્ષેપ લાગ્યા. નિવૃત્ત મોટર વાહન નિરીક્ષક જીએમ પટેલ દ્વારા આ સમગ્ર આક્ષેપ કરવામાં આવ્યા. હાલ મહિલા અધિકારી ગાંધીનગરમાં ફરજ બજાવે છે.
સંવાદદાતા યશદીપ ગઢવી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. યશદીપ, શિક્ષકો બાદ હવે આરટીઓ પર પણ જે અધિકારી જે કામ કરતા હતા એની પર આક્ષેપ લાગ્યા છે, આ સમગ્ર મામલો શું છે?
જે ભવિકા, જે પ્રમાણે આ સમગ્ર ઘટના પ્રકાશમાં આવી છે ત્યારે જ્યારે એક બાદ એક શિક્ષકોની જે સ્કૂલોમાં ગેરહાજરી અને ત્યારબાદ તે પગાર લેવાની જે એક મેથડ ખુલીને સામે આવી હતી, ત્યારે હાલ જે છે આણંદ આરટીઓમાં બે વખત એઆરટીઓ તરીકેનો ઇન્ચાર્જનો કાર્યભાર સંભાળી ચૂકેલા જે આરપી દાણી છે તેમની ઉપર જે વિભાગના જ એક નિવૃત્ત અધિકારી દ્વારા જે છે તપાસની માંગણી કરવામાં આવી છે. આક્ષેપ કરવામાં આવ્યો છે કે જે 2019થી 2021 સુધીનો જે કાર્યકાળ હતો તે સમય દરમિયાન તેઓ ફરજ પર આવતા ન હતા, તેમ છતાં પણ તેમણે પગાર લીધો છે. એટલે મહત્વનું છે કે તે જે ટેન્યોર જે બતાવવામાં આવે છે, જે પીરિયડ, તે પીરિયડમાં બે જેટલા એઆરટીઓ અધિકારી હતા કે જેમાં પીએમ ચૌધરી અને એક જે પંચાલ છે તેમનો સમાવેશ થાય છે. ત્યારે નિમિષા પંચાલ અને એમ ચૌધરી દ્વારા જે છે તેમનો પણ આ સમગ્ર મામલામાં હાથ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પૂર્વ આરટીઓ અધિકારી હતા જે તેમના દ્વારા આ સમગ્ર બાબતે જે વિભાગને તપાસ માટેના એક માંગણી કરવામાં આવી છે. એટલે કે કહી શકીએ ખૂબ મોટો ઘટસ્ફોટ તેમના દ્વારા જ કરવામાં આવ્યો છે. વિભાગના જ નિવૃત્ત અધિકારી દ્વારા મોટા આક્ષેપ કરવામાં આવ્યા છે. હાલ આણંદ આરટીઓ કચેરી ખાતે આ સમગ્ર વિષયને લઈને તપાસ ચાલી રહી છે. જી.
જી યશદીપ, ધન્યવાદ જાણકારી બદલ. પૂર્વ આરટીઓ અધિકારીએ આખું કૌભાંડને ખુલ્લું પાડ્યું. શિક્ષકો બાદ હવે અધિકારીઓ પણ ઘરે બેઠા પગાર લેતો હોવાના આક્ષેપ લાગ્યા. 1 ઓગસ્ટ 2019થી જે 31 ઓગસ્ટ 2019 સુધી જે વ્યક્તિ નથી આવ્યા છતાં પણ ઘરે બેઠા તેમને પગાર મોકલવામાં આવ્યો. 20 મહિનાથી પણ વધુનો પગાર છે તેમણે ઘરે બેઠા લીધા હોવાના આક્ષેપો લાગ્યા. જીએમ પટેલ નિવૃત્ત અધિકારી આપણી સાથે જોડાઈ ગયા છે. જી, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. જે સમગ્ર મામલો સામે આવ્યો છે, એક અધિકારી ઘરે બેઠા પગાર લે છે, 20 મહિનાથી વધુ સમય સુધી ઘરે બેસે છતાં પણ તેમને પગાર આપવામાં આવે છે. આ સમગ્ર આક્ષેપો આપે લગાવ્યા છે, ખરેખર આ બાબતની જાણ આપને કેવી રીતે થઈ ને સમગ્ર મામલો કેવી રીતે સામે આવ્યો?
ડિસેમ્બર 2022માં, હેલો,
જી
ડિસેમ્બર 2022માં 8 તારીખે ડિસેમ્બરે મને જાણ થઈ કે આણંદ એઆરટીઓ કચેરીમાં મોટર વાહન નિરીક્ષક મેડમ RutujaDani 2 વર્ષથી ઘેર બેસીને પગાર લે છે, કોઈ પણ પ્રકારની કામગીરી કર્યા સિવાય અને રજા મૂક્યા સિવાય. એટલે 8/12/2022 મેં વાહન વ્યવહાર કમિશનર સાહેબ શ્રી અને વાહન વ્યવહાર સેક્રેટરી સાહેબ શ્રીને લેખિતમાં અરજી કરેલી. 4 મહિના સુધી મારી અરજીનો કોઈ જવાબ નહીં આવ્યો, એટલે મેં ફરી 2023માં મુખ્યમંત્રી શ્રી, મિનિસ્ટર શ્રી, એસીપી ડીજી સાહેબ શ્રી, સેક્રેટરી સાહેબ શ્રી અને કમિશનર સાહેબને ફરી અરજી કરી રિમાઇન્ડ.
એ પછી 4 મહિના પછી મને લેટર આવ્યો, રૂબરૂ બોલાયો પુરાવા સાથે. એટલે 23માં પુરાવા સાથે રૂબરૂ દરેક પુરાવા સાથે આપી આવ્યો. એ વાતને આજે એક વર્ષ પૂરું થયું છે, તેમ છતાંય કોઈ એક્શન લેવાય નહીં. પણ જૂનમાં મને એવું લાગ્યું, ફરી મેં રિમાઇન્ડર કર્યું, ફરી મુખ્યમંત્રી સાહેબશ્રીના દરેકને કોપી આપી. પણ હમણાં થોડા સમય પહેલા મેં ન્યૂઝપેપરમાં વાંચ્યું કે શિક્ષકોને ઘેર બેઠા આવી રીતે પગાર લેતા હતા, એમને ટર્મિનેટ કર્યા. એટલે ફરી મેં 15/8/2024ના રોજ માન્ય મુખ્યમંત્રી સાહેબશ્રી, મિનિસ્ટર સંઘવી સાહેબશ્રી, સેક્રેટરી સાહેબશ્રી, દાસ સાહેબશ્રી અને વાહન વ્યવહાર કમિશનર સાહેબને ફરી અરજી કરી. આ લોકોએ 2 વર્ષમાં લગભગ 17થી 18 લાખ રૂપિયા પગાર કોઈ પણ પ્રકારની કામગીરી કર્યા વગર લીધો છે. અને પગાર આપનાર બે અધિકારી, એક પીએમ ચૌધરી સાહેબ અને એક મેડમ પંચાલ મેડમ, એ બી આમાં દોષિત છે. આમાં ફ્રોડ ગણો, કરપ્શન ગણો કે ઉચાપત ગણો, આ ત્રણેયના ઇક્વલ શેર હશે તો જ આવી વસ્તુ બને. અને મારી માગણી એવી છે કે ત્રણેયને ટર્મિનેટ કરી અને આની તપાસ થવી જોઈએ.
જી બિલકુલ, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ. તો જરૂરી પુરાવા સાથે રજૂઆત બાદ પણ પગલાં ન લેવાયા હોવાના પણ આક્ષેપ લાગ્યા. પૂર્વ આરટીઓ અધિકારી જીએમ પટેલે અધિકારીઓ પર આક્ષેપ લગાવ્યા. આરટીઓના પીએમ ચૌધરીને નિમિષ